હાલો મિત્રો, યોજના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તમારી પણ છોકરી છે નવથી બાર ધોરણમાં ભણે છે ને અને એને એક વીસ હજાર રૂપિયા સુધી રૂપિયા સહાય મળે છે મિત્રો. કઈ રીતના બને છે અને જો તમારી છોકરી નવથી બારમાં ભણે છે તો આ વીડિયો તમારી માટે જ છે. તો વીડિયો અધવસાળેથી છોડીને ન જતા, કારણ કે જો અધવસાળી વીડિયો છોડશો તો તમને કંઈ પણ સમજાશે નહીં કઈ રીતના તમારે ફોર્મ ભરવાનું છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા નવા જે તમારે અપડેટ વીડિયો અથવા ભરતી વીડિયો અને યોજનાના લગતા વીડિયો છે આપણે અહીંયા ચેનલમાં અપલોડ કરવામાં આવશે મિત્રો. આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ, કઈ રીતના આમાં શું નિયમો છે. તો ઇન્ડિયન સ્કોલરશીપ છે મિત્રો, નવથી બાર ધોરણમાં ભણતી છોકરીઓ માટે છે, વીસ હજાર રૂપિયા છે એ મળતા હોય છે મિત્રો. કઈ રીતના મળશે, શું એને રૂલ્સ એન્ડ કન્ડિશન છે, એ બધી માહિતી આપણે અહીંથી આપવાના છે મિત્રો. તો વીડિયો તમે કન્ટિન્યુ ઠેર સુધી બન્યા રહો. છેલ્લે આપણે જે કંઈ ત્યાં તમારે ફોર્મ ભરવાનું છે એનું પણ આપણે છે લાસ્ટમાં વેબસાઇટ આપેલી છે મિત્રો, એના પર જઈ તમારે કઈ રીતના ફોર્મ ભરવું. તો અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ મે. તો એકત્રીસ મે સુધીમાં છે મિત્રો તમારે છે અરજી કરવાની છે. તો એમાં છે ઓ Omron health care Indian private limited દ્વારા છે આ જે શિષ્ય સ્કોલરશીપ છે એ મળે છે મિત્રો. અરજી છે કોઈ પણ વ્યક્તિગત શિષ્યવૃત્તિ અરજી કરવા માટે તમારે કોઈ પણ અરજી ચૂકવવાની નથી મિત્રો. નવથી બારમાં ભણતા હોય મિત્રો તો તમને વીસ હજાર રૂપિયા છે એ સહાય મળે છે. તમારે કઈ રીતના ફોર્મ ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. તો તમે વીડિયો ઠેર સુધી નિહાળો. વીડિયો સારો લાગે તો મજા આવતી હોય વિડીયોમાં તમને તો લાઇક પણ કરતા રહેજો મિત્રો, કારણ કે તો અમને મને મોટિવેશન થાય કે અમારે વીડિયો છે બધાને ગમે છે મિત્રો. અને નવથી બાર ધોરણમાં જે વિદ્યાર્થીઓ છે એ પાછલા વર્ષમાં ઓછામાં ઓછા પંચોતેર ટકા ગુણ પ્રાપ્ત કર્યા હોય મિત્રો, એના માટે લાભદાયક છે. અને વાર્ષિક કુટુંબની આવક છે મિત્રો ઓછી હોય અને ગરીબ હોય એના માટે પણ છે સારું કહી શકાય. અને ઓછા આઠ લાખ રૂપિયા સુધી તમને જો સહાય મળે છે મિત્રો. એમાં જો તમારી વર્તમાન માર્કશીટ છે, પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર છે, આધાર કાર્ડ, ઓળખ કાર્ડ જે જેવા દસ્તાવેજો છે આવશ્યકતા છે. જો તમારે સ્કોલરશીપ માટે ફોર્મ એપ્લાય કરવું હોય મિત્રો તો આપણે આ જે ડોક્યુમેન્ટ છે બધા તમારે એકવાર વીડિયો સ્ટોપ કરીને સ્ક્રીનશોટ પાડી લેવો. આગળ જો વાત કરીએ આપણે તો અરજી પ્રક્રિયા છે મિત્રો એ તમારે ઓનલાઈન જ કરવાની રહેશે મિત્રો. આપણે છેલ્લે લાસ્ટમાં બતાવેલું છે કે કઈ વેબસાઇટ ઉપર જવાનું છે એ પણ આપણે છેલ્લે નોટિસ કરેલી જ છે. ડાયરેક્ટ આપણે જે ફોર્મ ભરવાનું પેજ છે એના પર લઈને જ તમને જતા રહ્યા છે, એટલે તમારે કોઈને ડાઉટ ન રહે. આ રીતના પેજ ખુલશે, તમે અહીંયા જોઈ શકશો મિત્રો. તો આપણે જે વેબસાઇટ છે U D double D Y for study, આ રીતની ઓફિશિયલ વેબસાઇટ ખુલશે. આ વેબસાઇટ આપેલી છે. આ રીતનાથી એપ્લાય નાવ ખાલી બટન પર ક્લિક કરીએ હવે તમારે જે બાકીની વિગતો છે એ ભરી ફોર્મ સબમિટ કરવાનું રહેશે મિત્રો. આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને શેર કરવાનું જતા જતા ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં.